ભારતીય જનતા પાર્ટીની અત્યારે સરકાર ભલે બહુમતીમાં હોય, ટ્રિમન્ડસ બહુમતીમાં હોય, પણ આ ચારણીમાં પાણી નાખવા જેવું છે. ચારણીમાં પાણી ગમે એટલું નાખો, ચારણી છલકાય નહીં, એના પાણી હંમેશા નીચે ઉતરી જાય. ચારે તરફ ખાસ કરીને ગ્રામ્ય પંથકમાં તો અત્યારે એન્ટી ઇન્કમ્બન્સી ચરમસીમાએ છે. નગરપાલિકા અને પાલિકામાં શું હોય છે કે જે લોકો ઉમેદવારો છે હવે એને પોતાને જે લાભ ભવિષ્યમાં મળવાનો છે એટલે બળ એણે કરવાનું છે, પક્ષે ઓછું.
Vijay Rupani ની વાપસી થાય પ્રદેશ પ્રમુખમાં તો નવાઈ નહીં. આ સંકેતો કેમ? એક બાજુ ઓબીસી કાર્ડ રહીમાં સત્યાવીસ ટકા, બીજી બાજુ Vijay Rupani ની વાપસીની તૈયારીઓ, કઈ રીતે ટાળાઓ મળે છે?
અને જ્યાં એવું સંગઠન લાગે ભારતીય જનતા, તમે કીધું ને જિલ્લા પંચાયતોની શું કામ ઓછી થઈ, ધાનેરામાં શું કામ ન થઈ, ભલામણ ત્યાં ચારેકોર સળગી રહ્યું છે, ડુંગરે ડુંગરે કાદુ તારા ડાયરા. આ અહીંયા તો શું છે કે મનપા જે છે સેવન્ટી થ્રી નગરપાલિકા જે છે એમાં જે ચૂંટણીઓ છે તો એમાં ઝુમખું એટલે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત હોય તો એમાં હજી તમે મતદારોને ભેરવી શકો, કારણ કે મોટા ભાગના શહેરી વિસ્તારો છે. પણ ગ્રામ્ય પંથકમાં, આ ગ્રામ્ય પંથકમાં જે પ્રશ્નો છે ત્યાં કોઈની ફુરકી ચાલે નહીં.
સત્યાવીસ ટકાની જે માંગ હતી કે ભાઈ સત્યાવીસ ટકા રિઝર્વેશન ઓબીસી માટે પંચાયતોની અંદર લાવવું, અને એના કારણે આજે તમે જોવ તો લગભગ દોઢ દોઢ બબ્બે વર્ષથી વહીવટદારો છે ગ્રામ પંચાયતોની અંદર, કે ગ્રામ પંચાયતોમાં સરપંચ છે જ નહીં.
બાકીનું બધું જે છે પછી વિચારવામાં આવશે. એટલે અત્યારે તમને કહું, ઓબીસી નો ફેક્ટર ભલે ભારતીય જનતા પાર્ટી ભૂલવવાની કોશિશ કરે, પણ સ્થાનિક પ્રશ્નો અનેકો છે. અમરેલીમાં પાયલ કાંડ જે છે એ સળગે છે, પછી અમદાવાદમાં ખ્યાતિ કાંડ સળગે છે, એ કાંડ સળગે છે, ભૂપેન્દ્ર ઝાલા કાંડ સળગે છે. અનેકો પ્રકારની મુશ્કેલીના આજે તમે એમાં આ સુરતની ઘટના ઓર ઉમેરાણી કે ભાવના નામની દીકરીએ આપઘાત કરી પડ્યો શૈક્ષણિક માફિયાઓના ત્રાસને કારણે, ફીના ભૂખને કારણે. તો આવા જે પ્રશ્નો છે લડવાના છે. સત્યાવીસ ટકાની બેનિફિટ જે છે ભારતીય જનતા પાર્ટી ધારે કે એવું લઈ શકે એમ નથી. તો વિજયભાઈ રૂપાણી ભૂતકાળમાં જયારે ચીફ મિનિસ્ટર હતા અને એનાથી જે કઈ કામગીરી બજાવી, અડધી પિક્ચર રમવા ગયા અને સેલ્ફ આઉટ થઈ ગયા, એ જવા દ્યો. પણ પછીથી હવે જે એને જે જે પ્રભારી બનાવવામાં પંજાબના, દિલ્હીના વગેરે વગેરે, હમણાં મહારાષ્ટ્રમાં પણ કોને ચીફ મિનિસ્ટર બનાવવા એના પ્રભારી પણ બનાવવા, એનો અર્થ એમ છે કે Vijay Rupaniના જે ભૂતકાળમાં કેટલાક યા તો પાપ કે તો પાપ ને ભૂલ કે તો ભૂલ, એ જેથી કદાચિત ધોવાઈ ગઈ.
મહેતા સાહેબ, મને એવું હતું કે જિલ્લા પંચાયત, તાલુકા, ગ્રામ પંચાયત, નગરપાલિકા બાકી એટલી ચૂંટણી બધી ભેગી આવશે, ધાનેરાની બાકી રહી ગઈ, બાકી અડધી અડધી ચૂંટણી જાહેર થવાનું કારણ શું?
જો કારણ સીધે સાધું છે સાહેબ, ભારતીય જનતા પાર્ટીની અત્યારે સરકાર ભલે બહુમતીમાં હોય, ટ્રિમન્ડસ બહુમતીમાં હોય, પણ આ ચારણીમાં પાણી નાખવા જેવું છે.
હમ હમ
ચારણીમાં પાણી ગમે એટલું નાખો, ચારણી છલકાય નહીં, એના પાણી હંમેશા નીચે ઉતરી જાય.
હમ
ચારે તરફ, ખાસ કરીને ગ્રામ્ય પંથકમાં તો અત્યારે એન્ટી ઇન્કમ્બન્સી ચરમસીમાએ છે.
હમ
નગરપાલિકા અને પાલિકામાં શું હોય છે કે જે લોકો ઉમેદવારો છે, હવે એને પોતાને જ લાભ ભવિષ્યમાં મળવાનો છે, એટલે બળ એણે કરવાનું છે, પક્ષે ઓછું.
હમ
કોંગ્રેસે જાહેર કર્યું કે અમે પંજાના નિશાન ઉપર ચૂંટણી લડવાના છીએ, ભાજપે જાહેર કર્યું નથી. પણ હવે આખે આખી જે ચૂંટણીની પ્રક્રિયાથી એ જે છે એ કાયદેસરનું કેરિયર છે, પ્રોફેશન છે અને એક જાતનો વ્યવસાય છે, ધંધો છે એમ કયો તો હાલે.
હમ હમ
રાજકારણ સેવાનું ક્ષેત્ર બિલકુલ નથી. એટલે ધારો કે મને ટિકિટ મળે તો મને મારા ભવિષ્યના ફાયદાની ખબર જ છે કે હું જિલ્લા પંચાયતનો પ્રમુખ બનું કે નગરપાલિકામાં કોર્પોરેટર બનું તો મને શું મળવાનું ખબર છે. એટલે હું એને ધ્યાનમાં રાખીને દુનિયાભરની મહેનત કરું જીતવા માટે થઈને, અને એ જીતનો શ્રેય પછી સરવાળો કરો ત્યારે ભાજપ જીતે એમ લાગશે કે કોંગ્રેસ જીતે એમ લાગશે. પણ એ જે મહેનત કરે છે ઉમેદવારો જનતા માટે નહીં, એ પોતા માટે કરે છે, તમારી જાણ ખાતર.
હમ હમ
અને જ્યાં એવું સંગઠન લાગે ભારતીય જનતા, તમે કીધું ને જિલ્લા પંચાયતોની શું કામ ઓછી થઈ, ધાનેરામાં શું કામ ન થઈ, ભલામણ ત્યાં ચારેકોર સળગી રહ્યું છે, ડુંગરે ડુંગરે કાદુ તારા ડાયરા. આ અહીંયા તો શું છે કે મનપા જે છે સેવન્ટી થ્રી નગરપાલિકા જે છે એમાં જે ચૂંટણીઓ છે તો એમાં ઝુમખું એટલે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત હોય તો એમાં હજી તમે મતદારોને ભેરવી શકો, કારણ કે મોટા ભાગના શહેરી વિસ્તારો છે.
હમ
પણ ગ્રામ્ય પંથકમાં, હા ગ્રામ્ય પંથકમાં જે પ્રશ્નો છે ત્યાં કોઈની ભૂરકી ચાલે નહીં, ત્યાં બિલકુલ તમારે સચોટ કામગીરી કરવી પડે.
સેમી હમ
એટલે આ લોકો ટેસ્ટ કેસ તરીકે સત્યાવીસ ટકા ઓબીસી નું બહાનું કાઢીને કે અમે સત્યાવીસ ટકા ઓબીસી આપી છે ને એ નિયમ અનુસાર આ વખતે ચૂંટણી થઈ રહી છે. ભલા માણસ, પહેલા દસ ટકા તમે જ આપી હતી, દસ જ ટકા, અને એક બે વખત પોસ્ટપોન કરવી પડી હતી ચૂંટણી, તમારી દાનત નથી, તમને સત્યાવીસ ટકા મળે. હવે તમારે ઓબીસી મતદારોની જરૂર છે, કારણ કે અહીંયા નહીં, ઓબીસી મતદારની જરૂર તમારે હવે છે પ્રદેશ પ્રમુખ બનાવવા સુધીમાં પણ છે. અને પ્રદેશ પ્રમુખ ઓબીસી બને તો ભવિષ્યમાં તમારી બાવન ટકા ઓબીસી છે ગુજરાતમાં જનસંખ્યા ઓબીસી ની, તો એ બાવન ટકાને તમારે બુદ્ધિપૂર્વક સાથે લેવી હોય તો તમે લોકો અત્યારે જે આ નગરપાલિકાથી માંડીને જ્યાં તમને એમ લાગે કે ભારતીય જનતા પાર્ટી એમ લાગે છે કે જ્યાં આપણે ક્યાંક મહેનત કરીને ફળ મેળવી શકીશું એવી જગ્યાએ ચૂંટણીઓ આરોપ આંદોલન કરી છે અને એના રિઝલ્ટ આવ્યા પછીથી બાકીનું બધું જે છે પછી વિચારવામાં આવશે.
હમ
એટલે અત્યારે તમને કહું, ઓબીસી નો ફેક્ટર ભલે ભારતીય જનતા પાર્ટી ભૂલવવાની કોશિશ કરે, પણ સ્થાનિક પ્રશ્નો અનેકો છે. અમરેલીમાં પાયલ કાંડ જે છે એ સળગે છે, પછી અમદાવાદમાં ખ્યાતિ કાંડ સળગે છે, એ કાંડ સળગે છે, ભૂપેન્દ્ર ઝાલા કાંડ સળગે છે. અનેકો પ્રકારની મુશ્કેલી. આજે તમે એમાં આ સુરતની ઘટના ઓર ઉમેરાણી કે ભાવના નામની દીકરીએ આપઘાત કરી પડ્યો શૈક્ષણિક માફિયાઓના ત્રાસને કારણે, ફીના ભૂખને કારણે. તો આવા જે પ્રશ્નો છે લડવાના છે. સત્યાવીસ ટકાની બેનિફિટ જે છે ભારતીય જનતા પાર્ટી ધારે તેવું લઈ શકે એમ નથી. પણ ફેર એટલો છે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ એઝ એ ટીમ લડવાની નથી. એ લોકો વેર વિખેર થઈ ગયા છે, એટલે વિપક્ષની નબળાઈ એ જ શાસક પક્ષની સબળાઈ એવું થવાનું છે. જી
પણ સાહેબ, આ તમામની વચ્ચે તમે આજે હેડલાઇન અખબારમાં ધડાકો કર્યો છે કે Vijay Rupaniની વાપસી થાય પ્રદેશ પ્રમુખમાં તો નવાઈ નહીં. આ સંકેતો કેમ એક બાજુ ઓબીસી કાર્ડ રહીમાં સત્યાવીસ ટકા, બીજી બાજુ Vijay Rupaniની વાપસીની તૈયારીઓ, કઈ રીતે તાળાઓ મળે છે?
સાહેબ, એમાં એવું છે, ઓબીસી વગર છૂટકો નથી, હકીકત છે. પણ ઓબીસીમાં ધારો કે મયંક નાયક એનું નામ આવતું હતું, તો જગદીશ પંચોલી, જગદીશ વિશ્વકર્મા, અર્જુનસિંહ ચૌહાણ, આવા અનેકના નામ છે, બધા ઓબીસી ફેક્ટર્સમાં આવે છે.
પંચાલ.
અને તમારી જાણ કરતા કોઈ એક માણસને તમે ઓબીસી રાખો તો નારાજ થવાની સંખ્યા વધુ છે, રાજી થવાની સંખ્યા ઓછી થાય. એક વ્યક્તિ રાજી, ચાર પાંચ વ્યક્તિ નારાજ.
યસ
તો એવી વિચારણા છે. આપણે ભલે તમે જેમ ધડાકો કહો છો, અમે એવા સંકેતો આપ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ એવું વિચારે કે એક કામ કરીએ, એવો એક વ્યક્તિની ધારો કે વિચારણા કરીએ કે જે કોઈ જૂથનો નહીં, એનું કોઈ જૂથ નહીં,
યસ
એ સર્વમાન્ય કહેવાય. જેમ કે Vijay Rupani ભૂતકાળમાં આવા હતા વજુભાઈ વાળા.
હમ
વજુભાઈ વાળાનું પણ કોઈ પક્ષ નહીં, એનું કાર્યાલય નતું. રાજકોટમાં વજુભાઈ વાળા ધારાસભ્ય વર્ષો સુધી રહ્યા, એનું કાર્યાલય જ નતું, બોલો. અને છતાંય કોઈને શિકાયત નથી એના પ્રત્યે. એનું ક્યારેય કરતા ક્યારેય પ્રેસ not નથી આવતી, વજુભાઈ વાળાની ક્યારેય પ્રેસ not નથી આવતી કે અમે આ કામ કરાવડાવ્યું. પણ એ સ્વયં એટલા બધા લોકપ્રિય હતા કારણ કે લોકોની વચ્ચે જ રહેતા ચોવીસે કલાક. તો વિજયભાઈ રૂપાણી ભૂતકાળમાં જયારે ચીફ મિનિસ્ટર હતા અને એનાથી જે કઈ કામગીરી બજાવી, અડધી પીચે રમવા ગયા અને સેલ્ફ આઉટ થઈ ગયા, એ જવા દ્યો. પણ પછીથી હવે જે છે એને જે જે પ્રભારી બનાવવામાં પંજાબના, દિલ્હીના વગેરે વગેરે, હમણાં મહારાષ્ટ્રમાં પણ કોને ચીફ મિનિસ્ટર બનાવવા, એના પ્રભારી પણ બનાવવા. એનો અર્થ એમ છે કે Vijay Rupaniના જે ભૂતકાળમાં કેટલાક યા તો પાપ કયો તો પાપ ને ભૂલ કયો તો ભૂલ, એ જેથી કદાચિત ધોવાઈ ગઈ. આ તો રાજકારણ એવું છે ને, એની પાસે તો વોશિંગ મશીન હોય જ છે ને.
હમ
અજીતભાઈ પવાર છે, બે દિવસ પહેલા સિત્તેર હજાર કરોડના ભ્રષ્ટાચારી હતા અને બે દિવસ પછી ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હતા.
એટલે એ વોશિંગ મશીનમાં વિજયભાઈ રૂપાણી પણ ધોવાઈ ગયા હોય અને હવે એવું વિચારતા હોય કે આપણે કોઈ એક ઓબીસી ને જો ચાન્સ આપીએ ને છ ઓબીસી નારાજ થાય, એના કરતા એવો એક ચહેરાનો પણ વિચાર કરો કે એ બધામાં આવી જાય છે, તો એ માઇનોરિટીમાં ગણાય. આમ તમે જૈન છે, જૈન કોમ્યુનિટી છે, માઇનોરિટીમાં ગણાય. એટલે એક તો એને વાંધો નહીં. બીજું, એને કોઈ સ્ટેમ્પ લાગેલો નથી કે વિજયભાઈ રૂપાણી એટલે એ ઉજળિયાત વર્ગના મુખ્યમંત્રી કે પ્રતિનિધિ, એવું નહીં. એ બધાના સર્વમાન્ય છે, એ તો નિર્વિવાદિત વાત છે, એમાં જરાય ખોટું નથી.
પણ સાહેબ, સી આર પાટીલનું જૂથ સ્વીકારે?
અને બીજી વાત
સી આર પાટીલનું જૂથ જે પ્રમાણે અત્યાર સુધી અમિત શાહનું આનંદીબેનનું ગ્રુપ બે હતા ગુજરાતમાં. હવે તમે માની લો કે આનંદીબેન ધીમે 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 એનું ગ્રુપ વિલુપ્ત થઈ ગયું, અમિતભાઈનું ગ્રુપ હતું, એમાંના વિજયભાઈ ગણાતા. હવે પાછું બીજું ગ્રુપ આવી ગયું નવું સી આર પાટીલનું. આ ગ્રુપ વિજયભાઈને સ્વીકારે એવું તમને લાગે છે?
દીક્ષિતભાઈ, તમે જે શબ્દ બોલ્યા ને એમાં એનો જવાબ છે કે એક બીજું ગ્રુપ આવી ગયું, આવી ગયું નહીં, આવીને ગયું,
<laughs> આવીને ગઈ.
પૂરું થઈ ગયું. હા, આવ્યું તું, હવે ગયું, બરાબર. સી આર પાટીલ કેન્દ્રમાં એને લઈ જવા પાછળનું કારણ એ છે કે એણે ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી લક્ષી જેને કહી શકાય એવી હાઈ ચોક્કસ અપાવડાવી, એમાં કોઈ સંદેહ નથી. પણ એના કાર્યકાળમાં સંગઠન જેટલું જીર્ણ શીર્ણ બન્યું એટલું ભૂતકાળમાં કોઈના કાર્યકાળમાં નથી બન્યું.
હમ
પાયાના કાર્યકરો હાંસિયામાં છે અને ભાદરવાના ભીંડા જે છે એ અત્યારે લહેરાઈ રહ્યા છે. અને એને કારણે છે ને ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં એક વિપક્ષ ઉભો થયો છે અને એ લોકો કહે છે કે હવે વિપક્ષો, જો વિપક્ષોએ ભારતીય જનતા પાર્ટીની સામે ઝઘડો કરવો હોય કે બાંધણું કરવું હોય તો ટોકન લેવું પડે એમ છે. કારણ કે પેલા તો શાસક પક્ષમાંથી જ કોઈ વારો આવવા દે એમ નથી, સમજી ગયો.
પણ સાહેબ, આ બધાની વચ્ચે જે સત્યાવીસ ટકાની જે માંગ હતી કે ભાઈ સત્યાવીસ ટકા રિઝર્વેશન ઓબીસી માટે પંચાયતોની અંદર લાવવું, અને એના કારણે આજે તમે જોવો તો લગભગ દોઢ દોઢ બબ્બે વર્ષથી વહીવટદારો છે ગ્રામ પંચાયતોની અંદર, કે ગ્રામ પંચાયતોમાં સરપંચ છે જ નહીં.
એટલે વિજયભાઈ રૂપાણીને
કેટલી ગ્રામ પંચાયતોએ અત્યારે સરપંચ વિહોણી પડી છે સાહેબ.
બંધ કરો.
તો સરકારને શું ડર છે, કેમ ગ્રામ પંચાયતોમાં સરપંચની નિમણૂકો નથી આવતી?
જુઓ કિશનભાઈ, દીક્ષિતભાઈ, આમ એક સાચી વાત કરું, કોઈ લોક પ્રતિનિધિ પોતાના ચરી ખાય છે હરામ બરોબર, સરપંચ આવવાથી કામ નથી થતું સાહેબ, તમે સમજી લ્યો.
હમ હમ
સરપંચના કામ થાય,
બરોબર.
કોર્પોરેટરના કામ થાય, પ્રજાના તો એ નહીં. આ અમારે રાજકોટમાં, તમારે અમદાવાદમાં નગરપાલિકા, મહાનગરપાલિકા છે જ ને, અમારે સિત્તેર બોતેર જેટલા કોર્પોરેટરો છે, હરામ બરોબર ક્યાંય કોઈ જોવા મળતા હોય તો લ્યો.
હમ
કોરોના જેવો કોરોના આવ્યો તો ઉનાળાનો સમય હતો, રહ ને પૂરી ખાઈને પેટે કાંધે હાથ ફેરવીને હુઈ ગયા હતા, કોઈ ભોજ્યોભાઈ બજારમાં જોવા નતો મળતો.
હમ
તો તમારી જાણ કરતા વહીવટદારો જ સાચા છે. હું તો એમ જ કહું, આવી હોવું તો જે આ તમે વિચાર કરો, કોર્પોરેટર, મને બંધારણીય વાત કરો સાહેબ, એવું કયું કામ છે કે જેમાં કોર્પોરેટરનું હોવું જરૂરી છે? ચાલો મને બતાવો. ચાલો,
સેટિંગ કરવામાં.
એને પગાર મળે, એને કમિશન મળે, એના ટકાવારી નક્કી થાય, એ લોકો શાસન કરીને તાગડધીના આપણા પૈસે કરે.
યસ.
તમે જુઓ, રાજકોટમાં બોતેર જેટલા કોર્પોરેટર છે ને એકે વોર્ડમાં કોઈ કોર્પોરેટર તમે પૂછી લો કે તમને આ દર્શન દેવા આવ્યા છે, હરામ બરોબર ક્યાંય આવ્યા હોય તો, અને એનું કોઈ ઔપચારિક મૂલ્ય નથી. કામ તો બધું વહીવટી તંત્ર કરે છે, કામ તો અધિકારી મ્યુનિસિપલ કમિશનર જે આદેશ કરે છે એ કરે છે.
હમ
પણ આ જે પ્રથા ખોટે ખોટી તમને કહું છું, આપણી ઉપર બોજો છે કોર્પોરેટરનો પણ. સરપંચ પહેલા જમાનામાં શું હતું સાહેબ, આવી બધી જયારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ નહોતો એટલે સરપંચ રાખે, ભાઈ ગામનો એક પટેલ કે ગામનો એક સરપંચ હોય તો એ આખે ગામની જે કઈ સમસ્યા હોય એ રજૂ કરે તાલુકાને, તાલુકાવાળા રજૂ કરે જિલ્લાને, જિલ્લાવાળા રાજ્યને, રાજ્યવાળા કેન્દ્રને. પણ એ યુગ ખતમ થઈ ગયો. હવે તો મોબાઈલ યુગ આવી ગયો. તમે લાઈવ લોકેશન જોઈ શકો છો ગૂગલમાં નાખીને પણ કે ક્યાં કેટલું જમીન સર્વે થઈ છે, કે ક્યાં રોડની જરૂર છે, કે ક્યાં નળ ગટર લાઈટ છે. એટલે આ બધા જ હોદ્દાઓ જે છે, તમે કીધું ને વહીવટદારોથી ચલાવે છે, સારું છે,
હમ
ચાલે તો છે. આ પાપી લોકો આવશે તો હજી પૈસા ખાય તો વહીવટદારે કઈ દૂધે જોયેલા નથી, પણ થોડુંક ફેર પડે.
એટલે સાહેબ, આ ઓબીસી વાળી બીક છે, ઓબીસી વાળી બીક છે ક્યાંય સરકારને ક્યાંય ઓબીસી વાળી બીક છે?
ના બીક આમ ઓબી જી નહીં, જી નહીં, ઓબીસી તો થોડોક તો બેનિફિટ મળશે ભારતીય જનતા પાર્ટીને, પણ બીક શું છે આપણે કહું, જે વ્યક્તિગત અને અમુક ઇસ્યુ એવા છે એનાથી સમાજ નારાજ છે. જેમ કે ક્ષત્રિય સમાજ, એણે કીધું અમારી વિધવા બહેનોને પાંચ હજાર રૂપિયા આપો, બે હજાર રૂપિયા વિધવાને મળે એનો કોઈ વેલ્યુ નથી, પાંચ હજાર રૂપિયા આપો. પછી જમીનનો રીસર્વે કરાવડાવો, એમાં બહુ લોચા લબાચા છે. એ સહિતની જેટલી પણ માગ છે એ માગણી સરકારે મંજૂર કરી નથી.
યસ. હમ
પછી અમરેલીમાં પાટીદાર સમાજનું પાયલ કાંડ તો તમે જાણો જ છો, અત્યારે સળગે છે કે તમે એક કુંવારી દીકરીને સરઘસ કાઢ્યું, શું કામ?
હમ
તમારે ભારતીય જનતા પાર્ટીના બે હરીફ જૂથો વચ્ચે ડખો થયો, એ ડખાને કારણે એક દીકરીની જિંદગી તમે બરબાદ કરવા ઉપર ઓતરી આવ્યા.
હમ
અમદાવાદમાં ખ્યાતિકાંડ થયો, દસ દસ જણાની નિર્મમ હત્યા કરી પૈસાના ભૂખા કહી શકાય એવા લોકોએ, એનો કાંઈ વાળ વાંકો થયો તો થાકી હારીને પરદેશ ફરીને એની પોતાની પત્ની બીમાર પડી એટલે વકીલની સલાહ લઈને બુદ્ધિપૂર્વક હાજર થયા એટલે પકડવો પડ્યો.
હમ
નહીતર તો આ લોકો કહે કે મજા કરો અમે અહીં હલાવશું, પણ આ તો છૂટકા નહીં ને, ભગવાન હવનો છે ને.
છે ને વિજય માલ્યા ક્યાં આવ્યો આ તમારે?
ના,
હા, બસ એ એટલે આ પાલિયા પાર્ટ ટુ.
એવા તો ઘણાય છે.
એટલે સવાલ એ જ છે સાહેબ, સવાલ એ જ છે કે ઓબીસી નો ડર નથી. ઓબીસી માં તો સત્યાવીસ ટકા આપીને ભારતીય જનતા પાર્ટી થોડી ક્રેડિટ લેવાની કોશિશ કરશે, પણ એન્ટી ઇન્કમ્બન્સી જે છે એનો ડર છે.
અને એટલા માટે જ આ ટ્રાયલ મૂક્યું છે હાલ આ છાસઠ પાલિકા અને ત્રણ તાલુકા,
જી બિલકુલ સર, કે જો આના યસ યસ કે જો આના બેનિફિટ મળે તો કેસરીય મીડિયા ફ્રેન્ડલી તો છે જ ભારતીય જનતા પાર્ટી, જીતી જશે ત્યારે નકરો કેસરીયો માહોલ કેસરી માહોલ સલવાઈ જશે અને એની ઇમેજમાં બાકીના જે હશે એનો પાકે લણી લેશે. જી.
બિલકુલ સાહેબ, આભાર તો અમારી સાથે વાત કરવા બદલ. તો જે પ્રમાણેની મહેતા સાહેબે વાત કરી કિશન, જે સ્થિતિ છે, એક તો મહત્વની વાત બે ત્રણ, એક તો Vijay Rupani ની વાપસી થઈ સંગઠનમાં તેવા સમાચાર છે, તેની સાથે સ્થાનિક જિલ્લા પંચાયતની ચૂંટણી. પણ આ તમામની વચ્ચે તમે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો હજુ કરી દેજો, કારણ કે
કારણ કે જે છાસઠ નગરપાલિકાઓ અને ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણી આપવામાં આવી છે. ન્યૂઝરૂમનો પ્રયાસ રહેશે કે તમામ નગરપાલિકાઓ, એ તમામ નગરપાલિકાઓના વોર્ડ, ત્યાંની સમસ્યાઓ, ત્યાંના પ્રાણ પ્રશ્નો, એ તમામને અમે હવે જ્યારે ચૂંટણી જાહેર થઈ છે ત્યારે એ પ્રશ્નો વાચા પણ આપીશું.
વાચા પણ આપીશું. અને જો તમારા વિસ્તારમાં કોઈ સમસ્યા હોય તો અમારા નંબર ડિસ્પ્લે થઈ રહ્યા છે, એ નંબર પર તમે અમને તમારી સમસ્યા મોકલી આપજો, અમે તમારા પ્રશ્નોને વાચા આપીશું.
તો ફરી એક વખત ગુજરાતની અંદર ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે, પણ સમાજ સમાજ વચ્ચેનો અને ગામ ગામ વચ્ચેનો પ્રેમ તોડતા નહીં. આ નેતાઓ કાલથી પડીકાઓ લઈને ચાલુ થઈ જશે, જેને પણ નગરપાલિકાના નગર કોર્પોરેટર બનવું હશે, જેને કોર્પોરેટર, પણ તમે બધા વેચાતા નહીં, જનતા બનીને રહેજો, એ જ અપેક્ષા.
અભરખાઈ છે એ.
તો હવે આગામી એક દોઢ મહિનો આપણે ત્યાં ચૂંટણી છે, તો એની પણ રોજ ચર્ચા કરી કરતા રહીશું. ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે નગરપાલિકાઓની ચૂંટણીઓનો ગર્જનાદ પણ અહીંથી થશે, અમે કરીશું. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.
નમસ્કાર.